ફક્ત એક અઠવાડિયામાં પાંચ કેજીથી પણ વધારે વજન ઘટાડો. ચલો આપણે સાયન્ટિફિક વેટ લોસ ડ્રિંક્સની વાત કરીએ. ખરેખર મિત્રો, આજે હું આપને એક એવા ડ્રિંક્સ બતાવવાની છું જેનાથી તમારી જિંદગી બદલાઈ જવાની છે. જેવી રીતે સૌથી મુશ્કેલ કામ જે હોય તેને તમે આસાનીથી કરી શકો છો. તમને સવાલ તરત જ થશે, એવું કેવી રીતે બને? એ ઇમ્પોસિબલ છે. પણ જો તમને વિશ્વાસ નથી તો આ વીડિયો છેલ્લે સુધી જુઓ. જી હા મિત્રો, ઘણી વસ્તુઓમાં આપણને વિશ્વાસ નથી હોતો, પરંતુ અમુક ટ્રિક્સ દુનિયામાં છે, તમે તેને અપનાવી લો તો વધુ સરળ બની જતું હોય છે. અત્યારે દુનિયામાં સૌથી મુશ્કેલ કામ છે પેટની ચરબીને ઓછી કરવાનું, પેટને ઘટાડવાનું. તો ચલો મિત્રો, આ ટ્રિક્સ, આ એવી વેટ લોસ ટ્રિક્સ છે, તેનો ઉપયોગ કરીને આપણે એકદમ સરળતાથી વજન ઘટાડી શકીએ છીએ, વેટ લોસ કરી શકીએ છીએ. ખરેખર મિત્રો, એક અઠવાડિયામાં તમારું વજન ઘટાડવાનું શરૂ થઈ જશે. જો તમે એક મહિનામાં પાંચ કિલોથી પણ ઓછામાં ઓછું વજન તો તમારું ઘટશે જ. તો ચલો મિત્રો, આપણે આ કઈ એવી વેટ લોસ ટ્રિક્સ છે, કયું અમેઝિંગ વેટ લોસ ડ્રિંક્સ છે તેના વિશેની ચર્ચા કરીશું. સૌથી પહેલાં અહીંયા તમારે તમારી આસપાસના લોકો શું કહે છે તેની ચિંતા છોડી દેવાની છે. તે લોકો તમારા વખાણ પણ કરશે અને તમારી અવગણના પણ કરશે જ. તો પહેલાં તો લોકોને છોડી દો, ભૂલી જાઓ કે લોકો શું કહે છે તમારા માટે. જો તમારા ઉપર જ તમારે કામ કરવાનું શરૂ કરવાનું છે, યાદ રાખો, તમે તમારું લક્ષ્ય નક્કી કરો કે મારે કયા લેવલને મેળવવું છે. તમારી કેરિયર હોય કે બોડી હોય, ગમે તેને તમારે ફિટ રાખવું છે તો તમારે સૌથી પહેલાં સારું દેખાવું પડશે. તો એના માટે તમારે વધારે પડતું વજન તમારા આત્મવિશ્વાસને ઓછો કરે છે, તમારી પર્સનાલિટીને આડે આવે છે. ઓકે, તો ચલો આપણે ફેટમાંથી ફિટ અને હેલ્ધી કેવી રીતે બનવું એના વિશેની વાત કરીએ. સૌથી પહેલાં મોટાપાને કંટ્રોલ કરવો જોઈએ, વજનને ઘટાડવું જોઈએ. સૌથી મોટી વસ્તુ એ નથી મિત્રો, કશું જ અશક્ય નથી. તમે તમારા રેગ્યુલર કામની સાથે સાથે વજન ઘટાડી શકો છો. કોઈપણ પ્રકારના વેઇટ લોસ ડ્રિંક્સ વગર, કોઈપણ પ્રકારની એક્સરસાઇઝ વગર, માત્ર ને માત્ર તમારા કોન્શિયસ માઇન્ડ એટલે સમકો સબકોન્શિયસ માઇન્ડના જે ટ્રિક્સ છે, મેજિકલ ટ્રિક્સ છે, જે માઇન્ડની મેજિકલ ગેમ્સ છે, આપણે આજે તેના વિશેની વાત કરવાના છીએ મિત્રો. ખરેખર વેઇટ લોસ કરવું ખૂબ સરસ વાત છે, પરંતુ તમારા મનથી તમે નક્કી કરો તો એ થાય જ. તો મિત્રો, કેવી રીતે કામ કરે છે આપણો કોન્શિયસ માઇન્ડ, સારી રીતે માહિતી આપે છે. જેવી રીતે હું કહું છું કે કોઈ સામાન ઉપાડવાની છું, પણ કોન્શિયસ માઇન્ડ આપણને ઓર્ડર આપશે, રહેવા દે ને યાર, આ સામાન તો બહુ વજનદાર છે. તમારા મગજમાં આ વિચાર આવે છે, એ કોન્શિયસ માઇન્ડ આપે છે.
અથવા તો ઓછું વજન ઉપાડી લેને ફટાફટ, એક સેકન્ડમાં ઉપડી જશે. તો મિત્રો, તમે ક્યારે ફિલ્મ જોવા ગયા છો? તો વિલનના રૂપમાં જો કોઈ વ્યક્તિ હોય તો એના પ્રત્યે તમને ચોક્કસ ધૃણા આવે છે. તો આ કોન્શિયસ માઇન્ડ હોય છે ને, એ તમને કમાન્ડ આપે છે કે યાર, વિલન છે તો એને લાઇક નહીં કરતી. તો મિત્રો, ખરેખર સિરિયસ વાત છે. આપણું જે કોન્શિયસ માઇન્ડ છે એ જ આપણને હસાવે છે. આપણું કોન્શિયસ માઇન્ડ જ આપણને દરેક વસ્તુમાં અડગ રહેવા માટેની સલાહ આપતું હોય છે. તો અહીંયા વજન ઘટાડવા માટે સૌથી પહેલાં આપણે કોન્શિયસ માઇન્ડને કમાન્ડ કરીશું, સેટ કરીશું, જેના કારણે આપણું વજન ઘટી જાય અને એ પછી જ આપણે વેઇટ લોસ પ્લાન કરીશું તો આપણું વજન ઘટશે. હવે સવારે આપણે વહેલા જાગીને છે તો કોઈ પણ બીજો કે ત્રીજો વિચાર કરવા વગર તમે કસરત કરવા જશો, એક દિવસ જશો, બે દિવસ જશો, ત્રણ, ત્રીજે દિવસે આળસ થશે, ચોથે દિવસે આળસ થશે, પછી થશે મને પગ દુખે છે, નથી જવું. ત્રીસ મિનિટની જગ્યાએ હું આજે દસ મિનિટ એક્સરસાઇઝ કરું છું. તો તમને આળસ આ બધી કોન્શિયસ માઇન્ડ આપે છે, પરંતુ તમારું કોન્શિયસ માઇન્ડ તમે પહેલેથી નક્કી કરશો ને સાહેબ, તો તમને કશું જ આ પ્રોબ્લેમ નહીં થાય, ઉલટાની તમને ટેવ પડશે. તો પહેલાં સવારે જાગો, અરીસા સામે બેસો, અરીસા સામે જોઈને નક્કી કરો કે એક મહિનામાં પાંચ કિલો વજન તમારે ઘટાડવાનું છે. એના માટે તમારે થોડી કસરત કરવાની છે, થોડું ડાયટ ફોલો કરવાનું છે, સાથે સાથે પોઝિટિવ વિચારોને હસતું રહેવાનું છે અને સાથે હસ બસ આ જ વસ્તુ તમને તમારું વજન ઘટાડવા માટે મદદ કરશે. હવે અહીંયા તમને સાત વાગે, તમે આઠ વાગે લેઝી છો, થોડા લેટ જાગો છો, મોર્નિંગ તમારી થોડી લેટ થાય છે, તમારું લેટ વેકઅપ હોય છે, તો તમારું કોન્શિયસ માઇન્ડ તમને સાત વાગે જગાડી દેશે કે ચલો યાર, એક્સરસાઇઝ કરો, વેઇટ લોસ મહિનામાં પાંચ કિલો કરવાનું છે. તમારું માઇન્ડ તમને સુવા જ નહીં દે. તમે એક્સરસાઇઝ ચોક્કસ કરવાના, કારણ કે તમારું માઇન્ડ જ. તો અહીંયા જે તમારી આ આદત છે તે તમને સવારે વહેલા જાગવા માટે મજબૂર કરશે, એક્સરસાઇઝ કરવા માટે મજબૂર કરશે. તમારી આ સાયન્ટિફિક વેઇટ લોસ ટ્રિક્સના કારણે તમારા માઇન્ડ અંદર ગજબની એક સરસ મજાની વાત છોડે છે. ખરેખર મિત્રો, લક્ષ્ય નક્કી કરો અને લેવલને મેળવવા માટે પહેલાં તમે તમારું માઇન્ડ સેટ કરો. તો અહીંયા હવે આપણે આવી રીતે કોઈ પણ બીજો ત્રીજો વિચાર કર્યા વગર એક્સરસાઇઝ કરવાના જ છીએ. તો સૌથી પછી એક્સરસાઇઝ કરીને આવશો એટલે તમારું કોન્શિયસ માઇન્ડ કમાન્ડ કરશે કે વેઇટ લોસ કરવું છે. તો હેલ્ધી, પૌષ્ટિક, લો કેલેરીયુક્ત નાસ્તો અને ગરમ પાણી, દિવસમાં બેથી ત્રણ વાર હુંફાળું ગરમ પાણી, રોજનું ચાલીસ મિનિટનું વોકિંગ. વોકિંગ કેવું, કેવી રીતે ચાલવા જવું, વજન ઘટાડવા માટે કેવી રીતે ચાલવું? વજન ઘટાડવા માટે ડગલાં એકદમ સ્પીડમાં ભરવાના છે, પેટ અંદરની બાજુ ખેંચેલું રાખી ટટ્ટાર રહીને ચાલવાનું છે અને પરસેવો વળે ત્યાં સુધી, એટલે કે ઓછામાં ઓછું ચાલીસ મિનિટ તો ચાલવાનું જ છે. યોગા કરો, એક્સરસાઇઝ કરો, સાથે સાથે મિત્રો તમારા ડાયટની અંદર તમે કોઈ હેવી કેલરી ન ખાઓ. હવે તમારા કોન્શિયસ માઇન્ડને તમે સેટ કર્યું છે કે મહિનામાં પાંચ, તો અહીંયા હવે તમારે કશું જ કરવાનું નથી, તમારું મગજ જ વજન ઘટાડી દેશે. જમવા બેસો છો તો સરસ મજાનું છત્રીસ બત્રીસ જાતના પકવાન છે, પરંતુ તમારું જે કોન્શિયસ માઇન્ડ છે તે તમને કશું જ જમવા નહીં દે. તમારી બત્રીસ જાતના પકવાનની થાળીમાંથી તમને નવથી દસ જેવી વસ્તુ ખાવાનું કહેશે. તમે નહીં જ જમો સાહેબ, ટ્રાય કરી લેજો. તમારું કોન્શિયસ માઇન્ડ કહેશે કે નહીં, વેઇટ લૂઝ કરવાનું છે, રોટીમાં ગ્લુટેન છે જે તમારા શરીરને નુકસાન કરે છે, પાચન તંત્ર નબળું પાડે છે, વજન ઘટાડવા નથી દેતું. નહીં, ભાતમાં કાર્બોહાઈડ્રેટ છે જે પાચન તંત્ર નબળું કરે છે. નહીં, મીઠાઈ નહીં, મીઠાઈથી તો બિલકુલ પાચન તંત્ર નબળું પડે છે, એટલા માટે વજન ઘટતું નથી. એટલા માટે તમે આ વસ્તુ નહીં ખાઓ. તમે શું જમશો? તો કે દહીંનું રાયતું ખાશો, સલાડ ખાશો, ગ્રીન શાકભાજી લેશો, છાશ પીશો, કોલ્ડ ડ્રિંક્સ મંગાવતા હશો હોટેલમાં જઈને જમવા સાથે, તો તમે તરત કહેશો કે નહીં, મને છાશ જોઈએ, કોલ્ડ ડ્રિંક્સ તો નુકસાન કરે છે. તો આ બધું માઇન્ડમાં તમે સેટ કરી દો. તમારું માઇન્ડ ખરેખર તમને નહીં જમવા દે આ બધી વસ્તુ. તો ચરી આપણે નથી પાડતા, જે ટેવ છે એ આપણે નથી પાડતા, ટેવ આપણું મગજ પાડે છે. તો સૌથી પહેલાં કોઈ પણ વાત હોય, વજન ઘટાડવાની વાત હોય, સ્ટડી કરવાની વાત હોય, કરિયરની વાત હોય, સક્સેસની વાત હોય, તો પહેલાં તમારા મગજને એ રીતે સેટ કરો મિત્રો. એને મેડિટેશન કહેવાય છે, વન ટાઈપ ઓફ મેડિટેશન. એમાં હંમેશા પોઝિટિવિટી જ વિચારવાનું, નેગેટિવ નહીં. તમારું કામ સો ટકા થશે. ખરેખર ખૂબ સરસ મજાની આ માહિતી છે, વજન ઘટાડવા માટે સાથે જીવનમાં ઉપયોગી એવી આ માહિતી છે. પસંદ આવે છે તો ચોક્કસ તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં આ માહિતી શેરિંગ કરશો મિત્રો. તો ખરેખર આજની આ ઉપયોગી માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.